હેલો ગાઈઝ, ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે અને અમે આવી ગયા છે હિંગળાજપુરા ગામડે. અને જો અમારા પાડોશમાં ડિમ્પલબેનના લગ્ન છે. પછી લો, આ ભવ્યા ઊભી રહી એટલે જ લે. લા, હું લઉં. રમી કાચીનો આવે એવું લેજે.
ડિમ્પલ બેને જોયું રે.
અમે મામેરું વધાવીને આવી ગયા છીએ અને નાચવા માંડે. ત્યાં નાસ્તાની થોડી વાર હતી તો અમે થોડો ડાન્સ કર્યો.
એ બહુ ખા ખા તો ના કરાય. આખો દાડો મંડે મંડે ત્રણ જણા રહો હતા.
મફા કાકા ખવડાવું કે ના ખાઈએ?
ચમચી નહીં.
એમાં નહીં પેલી.
છેલ્લી ડીશ છે, પહેલી હે કે બીજી ત્રીજી? ઓ પાછો પેટ.
તથા સાખે બાળવોદ તથા સમસ્ત બાળવોદ પરિવારજનોને માતાજી સદાય સુખી રાખે. જો ગ્રામ હિંગળાજપુરા નિવાસી લિખત શ્રી મફતલાલ મોહનદાસ પટેલ સાખે સોરઠ તથા સમસ્ત સોરઠ પરિવારજનોના ઘણા માનથી રામ રામ ભોસતુજી સહજ.
Thank you YouTube family, મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you.